નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, Top Vaato ચેનલમાં આપ સૌ વહાલા ભક્તોનું સ્વાગત છે. મિત્રો, આજની આપણી ચર્ચાનો વિષય એ છે કે જે લોકો તેમના સપનામાં અથવા સાધના કરતી વખતે કે પૂજા આરાધના કરતી વખતે ગંદા સપના, જાતીય સંભોગના દ્રશ્યો વગેરે જુએ છે, શરીરમાં દુખાવો આખો દિવસ ચાલે છે કે પછી ખાસ કરીને પૂજા કરતી વખતે દુખાવો વધુ થાય છે અને ગુસ્સો ઘણો વધી જાય છે, તો તેવા વ્યક્તિના શરીરમાં એવી કઈ શક્તિ છે જેના કારણે આવું થઈ રહ્યું છે? તો મિત્રો, આજે આપણે આ વિષય પર ચર્ચા કરીશું. મિત્રો, આજનો આ વિષય ખૂબ જ માહિતીપ્રદ રહેવાનો છે, તેથી આપ સૌને વિનંતી કરું છું કે તમે આ વિડિયોના અંત સુધી અમારી સાથે રહો અને વિડિયો ધ્યાનથી સાંભળો. તેમજ મિત્રો, વિડિયોને અધવચ્ચે છોડીને જતા ના રહેશો, કારણ કે આમ કરવાથી તમે વિડિયોમાં આપેલી માહિતી સમજી શકશો નહીં અને વિડિયો સંપૂર્ણ રીતે જોવો વ્યર્થ જશે. તો મિત્રો, અમારી સાથે અંત સુધી બની રહો અને જો તમને વિડિયોમાં આપેલી માહિતી પસંદ આવે તો વિડિયોને લાઇક કરવાનું ના ભૂલતા, તેમજ ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. તો મિત્રો, સપનામાં અથવા તો તમને સપના દ્વારા ગંદા સપના આવે છે તો આવું કેમ થાય છે? મિત્રો, ક્યારેક પૂજા કરતી વખતે ગંદા વિચારો આવે છે તો ક્યારેક ક્યારેક શરીરનો દુખાવો વધી જાય છે અને મિત્રો, ગંદા વિચારોને લીધે શરીરનો દુખાવો એટલો વધી જાય છે કે તમે પૂજા પણ કરી શકતા નથી અને પૂજાને અધવચ્ચે છોડી દો છો. તમારા મનમાં એટલા બધા પાપ ભરાઈ જાય છે કે તમે પાપના બોજી બની જાઓ છો અને તમે પૂજા કરવાનું બંધ કરી દો છો. તમને એટલો ગુસ્સો આવે છે કે તમે તમારી ઘરની મોટા ભાગની વસ્તુઓ તોડી નાખો છો. તમને ઘરની નાની નાની બાબતો પર પણ ખૂબ ગુસ્સો આવે છે અને પછી તમને તે વસ્તુ કિંમતી છે કે બિનકિંમતી, ઉપયોગી છે કે નકામી છે તેની તમને પરવા પણ રહેતી નથી. તમે દારૂ પીધા પછી પણ તેને તોડી શકો છો, કારણ કે તમારી સાથે જે શક્તિ છે તેના કારણે આવું થાય છે. તે શક્તિ નથી ઈચ્છતી કે તમે પૂજા કરો, તમે તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિથી જીવો. અને જો તમને ખબર જ નથી કે તે શક્તિ કઈ છે, તો શું તે તમારા kuldevi માની કે ભગવાનની છે? તો ના મિત્રો, આ ભ્રમને અને આ ગેરસમજને તમારા મનમાંથી સંપૂર્ણપણે દૂર કરો કે કોઈ પણ kuldevi માતાની શક્તિ કે ભગવાનની શક્તિ તમને આ કરવા માટે પ્રેરિત કરે છે. મિત્રો, તમારા ઈષ્ટ દેવી દેવતાઓની શક્તિ આવું ક્યારે પણ કરતી નથી, કેમ કે તેમની શક્તિ તો હકારાત્મક શક્તિ છે અને તે તમારા સર્જનાત્મક કાર્યમાં મદદ કરે છે.
પરંતુ તે વિનાશક શક્તિ છે જેને આપણે નકારાત્મક શક્તિ કહીએ છીએ અને તે તમારા શરીરમાં કે તમારા ઘરમાં હાજર છે અને તે નથી ઈચ્છતી કે તમે પૂજા કરો, કારણ કે પૂજા કરવાથી તમારામાં સકારાત્મક શક્તિનું પ્રમાણ વધશે અને તેને કષ્ટ થશે અને તેણે પોતાનું ઘર અને શરીર છોડવું પડશે. તેથી કોઈ એવું ઈચ્છતું નથી કે જે ઘરમાં તે વર્ષોથી રહે છે કે તે શરીરમાં તે રહે છે અને જે તેની પાસે છે તે વસ્તુ કે નકારાત્મક શક્તિ આટલી સરળતાથી આ ઘર છોડવા માટે તૈયાર નથી થઈ શકતી. તેથી તે અવરોધો બનાવે છે અને તમારા જીવનમાં સંકટો અને મુશ્કેલીઓ ઊભી કરે છે અને આજ તે નકારાત્મક શક્તિ છે જે તમારી સાથે છે અને તે પૂજાથી તમારા મનમાં અવરોધો બનાવે છે. તો મિત્રો, તમારે શું કરવાનું છે કે તમે એક સંકલ્પ કરો અને પહેલી વાત એ છે કે જ્યારે પણ તમારા મનમાં કોઈ વિચાર આવે, તમે સાધના કરો છો કે પૂજા કરો છો, ત્યારે તમને ગમે તેવા ખરાબ કે ગંદા વિચારો આવે છે તે સમયે તેમને રોકવાનો પ્રયાસ કરશો નહીં. જો તમે તેમને રોકવાનો પ્રયત્ન કરો છો તો તેઓ વધુ શક્તિ મેળવશે, કારણ કે તમારું ધ્યાન ત્યાં જશે અને તેઓ ત્યાંથી શક્તિ મેળવશે અને આજ તો તે નકારાત્મક શક્તિ ઈચ્છે છે. જો તમે તેની તરફ આકર્ષિત થાઓ છો અને તમારું ધ્યાન પૂજામાંથી હટાવતા હોવ તો તમારે ભૂલથી પણ આવું ન વિચારવું જોઈએ. તમે પૂજા કરવાની બંધ ન કરો, મંત્ર જાપ કરવાનું બંધ ન કરો કે તમે જે કોઈ દેવી દેવતાઓને માનો છો તેમનું નામ જપવાનું બંધ ન કરો. મિત્રો, તમારે ત્યાં ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. જો ખરાબ કે ગંદા વિચારો આવતા હોય તો તેને આવવા દો, કેમ કે એક સમય એવો આવશે જ્યારે ધીમે ધીમે તે વિચારો નબળા પડી જશે અને તે ખરાબ કે ગંદા વિચારો આવવાનું બંધ થઈ જશે. તમારું મન સાધનામાં અને તમે પૂજા અર્ચના પાઠમાં પૂર્ણતા અનુભવવા લાગશે. તમે પ્રગતિ કરતા રહેશો. તે નકારાત્મક શક્તિ તમારા શરીરને છોડી દેશે અને નાશ પામશે. તો મિત્રો, તમારે જે કરવું છે તેની પૂજા કરો. જો વિઘ્નો પણ આવે તો તેને સહન કરો, કેમ કે તે થોડા સમય માટે જ છે અને તે પછી તેઓ પોતે જ નબળા થઈ જશે. અને જો તમને હજુ પણ ખરાબ કે ગંદા વિચારો આવે છે કે સપના આવે છે તો પણ તે વિચારો તમને છોડી દેશે. જો તમને સપના આવે છે અને તે સપનામાં તમને સંભોગના ચિત્રો દેખાય છે, હજુ સુધી તે બંધ થઈ રહ્યા નથી અને તમે પૂજા કરો છો, ભક્તિ કરો છો કે સાધના કરો છો તો પણ તે બંધ નથી થઈ રહ્યા, તો મિત્રો એક કામ કરો કે તમે સંકલ્પ લો. મિત્રો, દરરોજ અગિયાર વખત હનુમાન ચાલીસાનો પાઠ શરૂ કરો. તમારે નક્કી કરવાનું છે કે હનુમાન ચાલીસાનો પાઠ અગિયાર દિવસ કરવો છે કે એકવીસ દિવસ કરવો છે, અને તમારે આ સંકલ્પ સાથે તમારા જે કોઈ પણ ઈષ્ટ દેવી દેવતા હોય કે માતાજીને માનતા હોવ તેનું પણ સ્મરણ કરવું જોઈએ. અને મિત્રો, તે સમયે તમારે ધ્યાનમાં રાખવું પડશે કે માંસ, દારૂ અને તામસિક વસ્તુઓનો પ્રવેશ ઘરની અંદર ન આવે. હા મિત્રો, તમે તમારા પરિવારના સભ્યોને સમજાવી શકો છો. જો તેઓ સંમત થાય તો તે સારું છે, અન્યથા તમારે તેને અનુસરવું પડશે. જ્યાં સુધી ડુંગળી અને લસણની વાત છે તો તમે તેને ખાઈ શકો છો, તમારા પરિવારના સભ્યો પણ તેને ખાઈ શકે છે, પરંતુ તામસિકનું સેવન જેમ કે ઈંડા, દારૂ, બિયર, માંસ, માછલી, આ વસ્તુઓનો થોડો સમય માટે ત્યાગ કરવો જોઈએ, કારણ કે જ્યારે ઘરમાં નકારાત્મક શક્તિ હોય છે ત્યારે આ વસ્તુઓને લાવવાની અને ખાવાની ઈચ્છા થાય છે. જો તમે તેનાથી દૂર રહેવાના માગતા હોય તો પણ તમારે તેનાથી દૂર રહેવું પડશે અને તમારે શરૂઆતમાં તેના પર સંપૂર્ણ નિયંત્રણ રાખવું પડશે. પછી થોડા સમય પછી તમે જોશો કે તમારા વિચારો શાંત થઈ ગયા છે, ખરાબ કે ગંદા વિચારો આવતા બંધ થઈ ગયા છે, ગુસ્સો ઓછો થઈ ગયો છે, શરીરમાં દુખાવો જે પહેલા થતો હતો તે કે પછી જે તમે પૂજા કરી શકતા નથી અથવા તો તમે પૂજા અર્ચનામાંથી અધવચ્ચે જ ઊભા થઈ જતા હતા તે હવે નહીં થાય. બસ હવે થોડીવાર ધીરજ રાખો, સાધના પર સંપૂર્ણ ધ્યાન આપો, પછી જુઓ કેવો ચમત્કાર થાય છે. જે નકારાત્મક શક્તિ તમારા સાથે છે તે કમજોર થઈ જાય છે અને આ રીતે કમજોર થવાથી તે નષ્ટ થઈ જશે અથવા તો કાયમ માટે ઘર છોડી દેશે, કારણ કે ત્યાં સુધીમાં તમારી અંદર સકારાત્મક ઉર્જાનું પ્રમાણ એટલું વધી જશે કે તે તમારા પર પ્રવેશ કરી શકશે નહીં અને તેની કોઈ અસર પણ પડશે નહીં. હવે તમે જોશો કે તમને જે ખરાબ સપનાઓ આવતા હતા કે સપનામાં સંભોગના ચિત્રો દેખાતા હતા કે તમે ખૂબ જ ગુસ્સામાં રહેતા હતા કે તમને ખૂબ જ ગુસ્સો આવતો હતો કે પછી તમારા શરીરમાં દુખાવો થતો હતો, તે બધી જ પ્રક્રિયા ઉપર તમારું પોતાનું સંપૂર્ણ રીતે કંટ્રોલ રહેશે. એટલે કે મિત્રો, આ વસ્તુઓ પર તમારો સંપૂર્ણ નિયંત્રણ હશે અને પછી તમે તમારી સાધનામાં આગળ વધશો. તમે તમારી સાધનાને રોકશો નહીં, ભલે તમારા માર્ગમાં ગમે તેટલા અવરોધો આવે. તમારે તમારા મનમાં વિચારવું જોઈએ કે આ બધી નકારાત્મક શક્તિઓ છે અને આમ કરવાથી તે આપણી સાથે આવી સમસ્યાઓ ઊભી કરે છે. જ્યારે આ વિચારો તમારા મનમાં આવે છે ત્યારે તમારું મન તમારી સાધનામાં તમારા દેવતાની પૂજામાં, હવનમાં અર્પણ કરવામાં વ્યસ્ત થઈ જાય છે. તો મિત્રો, આમ કરવાથી આ નકારાત્મક શક્તિ તમારા શરીરને કે તમારા ઘરને છોડી દેશે અથવા નાશ પામશે. તો મિત્રો, હું આશા રાખું છું કે તમને વિડીયોમાં આપેલી આ માહિતી તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે અને જો પસંદ આવી હોય તો આ વિડીયો તમારા મિત્રો સાથે બને તેટલો શેર કરો અને તેને પોતે પણ લાઈક કરો. મિત્રો, ઘણા એવા માતાજીના ભક્તો અને સાધકો છે જેઓ આ સમસ્યાનો સામનો કરી રહ્યા છે અને જે લોકો પૂરા ધ્યાનથી મંત્રનો જાપ કરી શકતા નથી, પૂજા કરી શકતા નથી, તેમને તેનો લાભ મળશે અને તમને પણ પુણ્યની પ્રાપ્તિ થશે. જેથી કરીને મિત્રો, આજના વિડીયોને વધુમાં વધુ શેર કરજો. તો ફરી એક નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી આપ સૌને જય માતાજી, જય kuldevi maa.